શહેરના દંતેશ્વર તળાવમાંથી એક આધેડનો મૃતદેહ તરતો મળી આવતા ફાયર બ્રિગેડ અને પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને મૃતદેહનો કબજો મેળવી પીએમ અર્થેની કાર્યવાહી હાથ ધરવામાં આવી. શહેરના દંતેશ્વર તળાવમાં આધેડનો મૃતદેહ તરતો જોઈ સ્થાનિકો દ્વારા ફાયર બ્રિગેડને તથા પોલીસને જાણ કરી હતી. સાડા નવ વાગ્યાની આસપાસ Gajrawadi fire station control through call મળતા ગાજરાવાડી ફાયર સ્ટેશનનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો. ફાયર બ્રિગેડના જવાનોએ ભારે જહેમત બાદ મૃતદેહને તળાવમાંથી બહાર કાઢ્યો હતો. તળાવમાંથી મળેલા મૃતદેહને ડિકમ્પોઝ હાલતમાં હતો અને પોલીસે મૃતદેહનો કબજો મેળવી એસએસજી હોસ્પિટલમાં પીએમ અર્થે મોકલી આપ્યો હતો. મૃતદેહની ઓળખ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર બનાવ સંદર્ભે ગાજરાવાડી ફાયર સ્ટેશનના ઇન્ચાર્જ સ્ટેશન ઓફિસર વિનોદ મોહિતે દ્વારા માહિતી આપવામાં આવી હતી.
આશરે સાડા નવ વાગે અમારે ગાજરાવાડી ફાયર સ્ટેશનમાં કંટ્રોલ થ્રુ એક કોલ મળ્યો હતો. દંતેશ્વર તળાવ છે અહીંયા, દંતેશ્વર તળાવની અંદર કંઈક બોડી ઉપર દેખાતી પબ્લિકે જોઈ હશે અને જાણ કરી કંટ્રોલને. કંટ્રોલ થ્રુ કોલ આવ્યો અને અમારા ગાજરાવાડીનો સ્ટાફ અહીંયા આગળ દંતેશ્વર તળાવમાં આવી એ બોડીને બહાર કાઢેલી. એની કોઈ ઓળખ પરેડ થઈ નથી હજુ. એ બહાર કાઢ્યા પછી એમના કોઈ રિલેટિવ આવે, જાણ થાય ત્યારે ખબર પડે. પોલીસને જાણ કરેલી, પોલીસ ઘટના સ્થળે હાજર છે. Vinod Mohite, station in charge station officer.